કોંગ્રેસનું 2 દિવસીય અધિવેશનનું સમાપન થઈ ગયું છે, ત્યારે આ અધિવેશનમાં 2000થી વધુ કોંગ્રેસના નેતાઓ હાજર હતા. ત્યારે આ અધિવેશન દરમિયાન નેતાઓએ દેશની પરિસ્થિતિઓ વિશે ચર્ચા કરી હતી. ત્યારે Rahulgandhiએ પણ આ અધિવેશનમાં કેટલાક મુદ્દાઓ ઉઠાવ્યા હતા અને મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. આજ મુદ્દે વિસ્તારે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Rahulgandhiએ સંબોધન કરતા કહ્યું હતું કે 100 વર્ષ પહેલા મહાત્મા ગાંધીજી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. 150 વર્ષ પહેલા સરદાર પટેલ આ ધરતી પર જન્મ્યા હતા. ગાંધીજી, સરદાર પટેલ આ કોંગ્રેસ પાર્ટીનો પાયો છે. ત્યારબાદ Rahulgandhiએ જાતિગત જનગણનાની વાત કરી હતી અને કહ્યું હતું કે દેશને ખબર હોવી જોઈએ કે આ દેશમાં દલિત કેટલા છે, પછાત વર્ગ કેટલા છે, અતિ પછાત વર્ગ કેટલા છે, અતિ દલિત કેટલા છે, લઘુમતી કેટલા છે, ગરીબ કેટલા છે. હું માત્ર જાતિ જનગણનાની પાછળ જ નથી, આ એક પગલું છે. આ દેશમાં કોની કેટલી ભાગીદારી છે. તેમણે કહ્યું હતું કે દેશનો એક્સરે થવો જોઈએ, માહિતી મેળવવી જોઈએ કે આદિવાસી, દલિત, પછાત લોકો જે મજૂરી કરે છે તેનું ખરેખર આ દેશ તેની ઇજ્જત કરે છે? શું ખરેખર આ દેશ તેને જગ્યા આપે છે? તેમણે આગળ કહ્યું કે તેલંગાણામાં જાતિગત જનગણનાનું કામ કર્યું. તેલંગાણામાં 90% વસ્તી ઓબીસી, અતિ પછાત, દલિત, અતિ દલિત, લઘુમતી અને આદિવાસી છે. તેલંગાણાનું કોર્પોરેટ જુઓ, માલિકોનું લિસ્ટ, સીઈઓનું લિસ્ટ, સિનિયર મેનેજમેન્ટનું લિસ્ટ, 90%માંથી તમને એક વ્યક્તિની ભાગીદારી મળશે એમ નહીં. મોદીજી 24 કલાક પછાત વર્ગની, દલિતોની અને વનવાસીઓની વાત કરે છે, પરંતુ જ્યારે તેમની ભાગીદારીનો સવાલ આવે છે ત્યારે ભાજપના લોકો ચૂપ થઈ જાય છે. 50 વર્ષમાં સૌથી વધુ બેરોજગારી અત્યારે છે. ક્યાં ગયા નરેન્દ્ર મોદી? ક્યાં છુપાઈ ગયા? બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ ઉલટું નિવેદન આપે છે અને નરેન્દ્ર મોદી તેમની સાથે બેઠા છે. એક શબ્દ પણ તેમના મોઢામાંથી નથી નીકળતો. ક્યાં ગઈ તેમની 56 ઇંચની છાતી? ડોનાલ્ડ ટ્રમ્પે જે ટેરિફ લગાવ્યો એ મુદ્દે પણ પીએમ મોદી પર તેમણે આકરા પ્રહારો કરતા કહ્યું કે નવા ટેરિફ લગાવ્યા છતાં તેમણે એક શબ્દ પણ નથી કહ્યો. જનતાનું ધ્યાન ન જાય તે માટે સંસદમાં 2 દિવસ ડ્રામા કર્યો, પરંતુ આર્થિક તોફાન આવવાનું જ છે. સાથે તેમણે એમ પણ કહ્યું કે ભાજપ સામે જીતવું સરળ નથી. તેમની પાસે ધન છે, હિન્દુસ્તાનની તમામ સંસ્થાઓ છે, તેમની પાસે બધું જ છે, પરંતુ જીત કોંગ્રેસની થશે, કારણ કે કોંગ્રેસ પાસે સત્ય છે અને દેશની જનતાનો પ્રેમ છે. આગામી સમયમાં જોજો કોંગ્રેસ ભાજપ અને RSSનું શું કરશે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.